ગંભીરા બ્રિજ તૂટતા દક્ષિણ ગુજરાત સહિત ભરૂચ જિલ્લાના માલવાહક સાધનોને 60 કિલોમીટરનો ફેરાવો કરવાની નોબત આવી છે. વડોદરા આણંદ વચ્ચે ગંભીરા બ્રિજ તૂટી પડતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વચ્ચેના વાહન વ્યવહાર પર ગંભીર અસર થઈ છે. દક્ષિણ ગુજરાતના મહત્વના ઉદ્યોગ વિસ્તારો જેમ કે ભરૂચ, વાપી, સુરત અને દહેજમાંથી માલવાહક વાહનો સૌરાષ્ટ્ર તરફ જવા માટે અત્યાર સુધી ગંભીરા બ્રિજ થઈ જતા હતા. પુલ તૂટી પડવાના કારણે આ રૂટના વાહનોને લગભગ 60 કિલોમીટરના લાંબા ફેરાવાનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા ફેરાના કારણે માલવાહક વાહન ચાલકોએ એક ટ્રીપ માટે રૂપિયા 8,000થી 9,000નો વધારાનો ખર્ચ થાય છે. તેમાં ઈંધણના ખર્ચ સાથે ટોલ ટેક્સ પણ વધશે. ઉદ્યોગકારો અને વાહન ચાલકોનું કહેવું છે કે આ સ્થિતિ વધુ લાંબી ચાલી રહી છે તો ટ્રાન્સપોર્ટ ખર્ચમાં મોટો વધારો થશે, જેનો સીધો અસર ઉત્પાદિત માલના ભાવ પર પણ પડશે. વ્યાપારીઓ અને લોકોએ વહેલી તકે કોઈ વૈકલ્પિક માર્ગ કે તાત્કાલિક બ્રિજ મરામતની માંગ કરી છે, જેથી વાહન વ્યવહાર ફરી સામાન્ય બની શકે.
ટ્રાન્સપોર્ટને પહેલી વાત તો 60 કિલોમીટરનો ફેરાવો પડતો. બીજું કે આપણે કરજણ ટોલ ટેક્સ લાગે, વાસદ લાગશે, એટલે ટોલ ટેક્સ ગાડીવાળાને, મોટી ગાડીવાળાને 4,000 રૂપિયાનો ટોલ ટેક્સ વધારાનો આવશે, પ્લસ 4થી 5 હજાર રૂપિયાનું ડીઝલ એક્સ્ટ્રા જશે. એટલે ગાડીવાળાને એક ટ્રીપમાં લગભગ 8-9 હજાર રૂપિયાનો લોસ છે. હવે આ લોકોએ શું છે કે કોઈ બીજો કોઈ રસ્તો આપે, કંઈ બરોડા સિટી કે સાઈડનો છે તે લોકો આપે તો થોડો ગાડીવાળાને ફાયદો પડે.